નમસ્કાર સ્નેહી સ્વજનો, રંગબેરંગી વિડીયોમાં દિલથી ભાગ લેવા બદલ ગ્રુપના દરેક મેમ્બર્સનો દિલથી આભાર. ઝૂમ કાર્યક્રમને આશીર્વાદ વચન આપી સફળ બનાવવા માટે સર્વે વડીલોના નમ્ર ભાવથી આભાર. બંને એડમિનને ગ્રુપને ઊંચાઈએ પહોંચાડવા માટે ખૂબ ખૂબ અભિનંદન અને કાર્યક્રમના આયોજન અને સફળ પ્રીમિયમ વિડીયો રિલીઝ કરવા બદલ મારા બંને સાથી અલકા અને રાજુને સલામ. અંતે આપ સૌના સાથ, સહકાર અને રિસ્પોન્સ માટે એટલું જ કહીશ કે કેમ કરી માનું હું આપ સૌનો આભાર, કેમ કે હોઠો ઉપર છે હજુ ઝૂમના કાર્યક્રમના સંભારણાનો ભાર. સૌનો આભાર. Thank you. આભાર.
હોસ્ટ હોતો રમેશભાઈ જૈસા, ડાયરેક્ટર હોતો રાજુ જૈસા, ગ્રુપ એડમિન હોત અમારે અલ્પા और હિતેશભાઈ જૈસા और ગ્રુપ હોતો અમારે મુંબઈ બરોડા જૈસા. પ્રણામ. આપણા વિડીયોને સુપર સે ઉપર બનાવવા માટે દરેક સેલિબ્રિટીઝને હેટ્સ ઓફ. એમાં સોને પે સુહાગા તો ત્યારે જ્યારે પ્રીમિયર શો હાઉસફુલ અને રેડ કાર્પેટ મોમેન્ટ એટલે આપણા બધા જ વડીલોની હાજરી. એને સુપરહિટ કરાવનાર તમામ સાથી કલાકારોને પણ ખૂબ ખૂબ આભાર. આ સફળતાનું કારણ એટલે સૌની મહેનત, ઉત્સાહ તથા સાથ સહકાર. કોયલને કુંજ વિના ન ચાલે, ભમરાને ગુંજન વિના ન ચાલે. તમે તો અમારા સ્નેહીજનો, તમારો આભાર કર્યા વિના અમને ન ચાલે. Thank you.
પ્રણામ કુટુંબના વડીલોને અને હાય મુંબઈ વડોદરા વોટ્સએપ ગ્રુપના તમામ દોસ્તોને. આજે ભલે આપણે વર્ચ્યુઅલી ભેગા થયા છીએ, પણ એક સંયુક્ત કુટુંબ જેવી લાગણી અનુભવી છે. એકબીજાને હળવા મળવા, એકબીજામાં ભળવા, ઝરણા માફક મોજ મજાને મસ્તીથી ખળખળતા ચાલ્યા છે સૌ સથવારે ને સમય બન્યો બળવાન. મુંબઈ વડોદરા ગ્રુપમાં આજે પીરસાણું પકવાન. રમેશભાઈએ તો ઝૂમના મેળાવડામાં ગ્રુપના દરેક સદસ્યોને જાણે સ્ટેજ પર બોલાવી લીધા. Thank you Rameshbhai.
ફિલ્મની, એટલે કે આપણા વિડીયોની પહેલી રીલથી માંડીને છેલ્લી રીલ સુધી અલકાનો અવિરત સાથ સહકાર. Thank you, Alka. અને ખાસ આપણા તમામ કુટુંબીઓનો ઢગલાબંધ આભાર કે જેઓએ પહેલી જ વારમાં વિડીયોમાં ભાગ લેવાની તૈયારી દર્શાવી. દરેક પાર્ટિસિપન્ટોને હૃદયપૂર્વક અભિનંદન. Happy birthday, Mumbai Vadodara group, yo!